જય હિન્દ. આજે આપણે વિકાસની આગળ જોઈએ તો કે જીન પિયાજે નો વિકાસનો સિદ્ધાંત જાણીશું. તો સૌથી પહેલાં જે જીન પિયાજે હતા તે સ્વિસ મનોવૈજ્ઞાનિક હતા અને સાથે સાથે જોઈએ તો તેને ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન તેનો ખૂબ જ અભ્યાસ કર્યો હતો. હવે જીન પિયાજે જે છે તેનો વિકાસનો સિદ્ધાંત આપણે જોઈએ તો કે પિયાજેના સિદ્ધાંતની પૂર્વધારણાઓ આપણે જોઈએ પહેલે તો કે તેમના મતે જે માનસિક વિકાસ છે ને એ વિભિન્ન અવસ્થામાં થાય છે. એટલે કે વિકાસના પણ શું કહે છે, અવસ્થાઓ છે. ટૂંકમાં કન્ટિન્યુ નથી થતું એમ પિયાજે કહે છે, ડિસકન્ટિન્યુ છે. અને આગળ કહે છે કે માનસિક વિકાસ છે તે સંખ્યાત્મક નહીં પરંતુ ગુણાત્મક છે. એટલે કે સંખ્યાત્મક નથી, ગુણાત્મક છે. માનસિક વિકાસ વ્યક્તિના વાતાવરણ સાથેનું જોડાણ, વ્યવહાર કે આંતરક્રિયા કરવાની ક્રિયા છે. અને માનસિક વિકાસમાં પ્રવૃત્તિની ભૂમિકા રહેલી છે. ટૂંકમાં એક્ટિવિટી બેઝ જે જીન પિયાજે છે તે કહે છે કે બાળક કેવું છે તો કે એક્ટિવ છે, સક્રિય છે. વ્યક્તિ અને વાતાવરણ વચ્ચે જે ઊભી થયેલી પરિસ્થિતિના ઉકેલમાં જ્ઞાન સર્જાય છે, એટલે કે તેઓ જ્ઞાન સર્જનની બાબતમાં સંરચનાવાદી છે. બરાબર? તો કે આપણે જે વાત કરી હતી, કેની વાત કરી? પિયાજેની. હવે તેને અમુક પારિભાષિક શબ્દો છે, એમાં સૌથી પહેલું જોઈએ પ્રતિક્ષિપ્ત ક્રિયાઓ. તો કે કેવી ક્રિયાઓ? કે એના માટે કંઈ શીખવા જવાની જરૂર ના પડે, તે સ્વયં સંચાલિત હોય છે. એવી કેવી રીતે? તો કે જ્યારે નાનો બાળક હોય તો તેને એ ભૂખ લાગે તો તે રડવા લાગે છે, તેને શીખવા જવું નથી પડ્યું. તો આ જે ક્રિયા છે તે કઈ છે? પ્રતિક્ષિપ્ત ક્રિયાઓ. બીજી ક્રિયા જોઈએ તો કે જ્ઞાનાત્મક ક્રિયાઓ. એવી ક્રિયા કે વર્તન કે જેને શીખવું પડે, જે અનુભવ પર આધારિત હોય, તો તેને કઈ ક્રિયા કહેવાય? જ્ઞાનાત્મક ક્રિયા. બરાબર છે? તો કે આપણે કંઈક શીખવું પડે, અત્યારે આપણે શીખી રહ્યા છે, તો કે એક જાતની જ્ઞાનાત્મક ક્રિયાઓ છે. પછીનો શબ્દ જોઈએ તો કે સ્કીમા. હવે સ્કીમા એટલે શું થાય? કે જ્યારે બાળક કે વ્યક્તિ જ્ઞાનાત્મક વર્તન દર્શાવે છે ત્યારે તે જ્ઞાનાત્મક સંરચના કરનાર નાના નાના એકમોમાં સંયોજિતથી બન બને છે. એટલે કે જ્ઞાનના પાયાનો એકમ કોણ છે? તો સ્કીમા છે. બરાબર? એટલે મગજની અંદર વાત સેટ હોય કે આ વસ્તુ આ જ છે. આપણે કાંઈ પણ વસ્તુ આપણે જોઈએ તો આપણે તરત મગજમાં આવી જાય કે આને આ વસ્તુ કહેવાય. તો એક જાતની આપણા મગજની અંદર સ્કીમા બાંધેલી છે, એટલે કે આ છે સ્કીમા. સ્કીમા પછી આપણે જોઈએ સંગઠન.
કે વ્યક્તિ વાતાવરણજન્ય અનુભવમાંથી શીખે છે અને સંરચનાઓ પ્રાપ્ત કરે છે અને પોતાના મનમાં વ્યવસ્થિત ગોઠવે છે. આ જે ગોઠવણીની ક્રિયા છે તેને આપણે શું કહેવાય? સંગઠન કહે છે. એટલે કે આપણા મગજની અંદર કોઈક વાત વાત જે છે તે ફિટ છે, પછી આપણે શું કરીએ છીએ? તો તેને વ્યવસ્થિત રીતે ગોઠવીએ છીએ. જો ચેન્જ પણ કરીએ છીએ અથવા તો કંઈક ઉમેરીએ છીએ, તો તેને શું કહી શકાય? સંગઠન. આપણે શરૂઆતની અંદર આપણે જોઈએ તો કે આપણે રોટલી, શાક, દાળ જે છે તે જ્ઞાનાત્મક સંરચના કહેવાય. પછી આપણે જેમ જેમ આપણે ખબર પડવા માંડી, આપણે શું કહે કે આ બધું કેમાં આવે? તો કે ખોરાકની અંદર. પછી આપણે નવો શબ્દ જોઈએ તો રૂપાંતરણ. રૂપાંતરણ એટલે શું? તો કે સજીવની તેની આસપાસની પર્યાવરણને બનવાની ક્રિયાને રૂપાંતરણ કહે છે. પિયાજે સમજાવે છે કે વ્યક્તિ પોતાના જ્ઞાનાત્મક વિકાસમાં આસપાસના વાતાવરણ સાથેના અનુભવમાંથી શીખે છે. બરાબર? આજે આજુબાજુના જે અનુભવ છે ને એમાંથી શીખે છે અને શું કરે? તે અનુભવોનો ઉપયોગ નવી પરિસ્થિતિમાં લઈ શકાય તે સ્વરૂપે ગોઠવે છે. હવે આ જે રૂપાંતરણ પ્રક્રિયા છે તે બે પ્રકારની પ્રક્રિયામાંથી પસાર થાય છે. એક તો છે પરિપાચન અને બીજું છે તદયોગ્યતા. હવે આપણે જે વાત કરી હતી કે સ્કીમા, હવે આપણે સ્કીમાની અંદર કંઈક આપણે વાત પહેલેથી મગજની અંદર ફિટ છે, બરાબર? હવે એની અંદર આપણે કંઈક એડ કરીએ, જો એડ કરીએ ને તો એને શું કહેવાય? પરિપાચન, બરાબર છે? અને જ્યારે આપણે શું કરીએ? મોડિફાઈ કરીએ, જ્યારે મોડિફાઈ કરીએ એટલે કે ટૂંકમાં કે સુધારો કરીએ તો તેને શું કહેવાય? તદયોગ્યતા સ્થાપના. પરિપાચન અને બીજું છે તદયોગ્યતા સ્થાપના. આપણે જોઈએ જીન પિયાજે છે ચાર અવસ્થાઓ કીધી છે. ચારે ચાર અવસ્થાઓ છે આપણે આ જોઈશું આગળ. પછીનો શબ્દ છે સમતુલા. હવે આપણે જોયું આગળ કે કાંઈ પણ આપણે સ્કીમાની અંદર એડ કરીએ અથવા તો મોડિફાઈ કરીએ તો આપણું જે સ્કીમા છે નવી સ્કીમા બને છે. તો આ જે નવી સ્કીમા છે તેને શું કહેવાય? સમતુલા કહેવાય છે, બરાબર? હવે પિયાજે જે છે ને તે વિકાસના તબક્કા વાઇઝ માહિતી આપી છે કે વિકાસની પણ કેવી છે? ભિન્ન ભિન્ન અવસ્થાઓ છે. તો આપણે જે જીન પિયાજે છે તેને વિકાસની મુખ્ય ચાર અવસ્થાઓ આપી છે. એમાંની પહેલી અવસ્થા આપણે આગળ જોયું ની અંદર કે ચાર અવસ્થાઓ છે જીન પિયાજેની. આપણે જોઈ શકીએ છીએ જીરોથી બે વર્ષ, બેથી સાત વર્ષ, સાતથી અગિયાર અને અગિયારથી અગિયાર પ્લસથી આગળ. તો હવે આપણે જોઈએ તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે નહીં પ્રથમ અવસ્થા જ્ઞાનેન્દ્રિયો અને શારીરિક પ્રવૃત્તિ, એટલે કે જીરોથી લઈ અને બે વર્ષ. હવે આપણે જોઈએ તો કે આ અવસ્થાની અંદર બાળક જે છે તે કેનાથી શીખે? તો કે પોતાની જ્ઞાનેન્દ્રિયો છે એટલે કે ઇન્દ્રિયો દ્વારા શું કરે છે? પોતાના અનુભવ અને શારીરિક ક્રિયાથી આપણે પોતાની સમજણ મેળવે છે.
અને આ અવસ્થા એવી છે કે નજર સામે જો એને દેખાય ને તો એ હાજર, અને જો એને જો થોડીક વાર પૂરતું ન દેખાય તો એ એ શું થાય? તો કે ગેરહાજર થઈ જાય છે. ટૂંકમાં જેમ જેમ અવસ્થા થાય તેમ તેને કાયમીપણાનો પણ ખ્યાલ આવતો જાય છે. આ અવસ્થાની અંદર આપણે જોઈએ તો કે બાળક પ્રતિક્ષિપ્ત ક્રિયાઓ છોડી ઈરાદાપૂર્વકના હેતુલક્ષી ક્રિયાઓ કરતો થાય છે. શરૂઆતની અંદર પ્રતિક્ષિપ્ત ક્રિયાઓ હોય છે, ધીમે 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 તે ઈરાદાપૂર્વક શું કરે? તો કે હેતુલક્ષી ક્રિયાઓ કરે. આ હતી પ્રથમ અવસ્થા. આપણે જોઈ શકાય છે સેન્સ એન્ડ એક્શન અને સેકન્ડ ઓબ્જેક્ટ પરફોર્મન્સ. હવે આગળ જોઈએ બીજી અવસ્થા, એટલે કે પૂર્વ ક્રિયાત્મક, pre operational, two to seven year, એટલે કે બેથી સાત વર્ષની અંદર આપણે જોઈએ તો આ અવસ્થાની અંદર બાળક શું કરે? તો કે તાર્કિક વિચારણા કરી શકતું નથી. તાર્ક જે તર્ક કરવાની ક્રિયાઓ છે ને તે આ અવસ્થામાં નથી થતી, એટલે આપણે શું કહેવાય? પૂર્વ ક્રિયાત્મક. હવે આ અવસ્થાની અંદર છે ને બાળક જે છે નિર્જીવ વસ્તુને પણ શું માની લે છે? સજીવ માની લે છે. અને બાળક ચિહ્ન છે, સંકેત છે, સંજ્ઞાની મદદથી વિચારી શકે છે. આ હતી બીજી અવસ્થા, એટલે કે પૂર્વ ક્રિયાત્મક. સૌથી પ્રથમ અવસ્થા હતી જ્ઞાનેન્દ્રિયો અને શારીરિક પ્રવૃત્તિ, બીજી છે પૂર્વ ક્રિયાત્મક. ત્રીજી અવસ્થા, બીજી અવસ્થાની અંદર આપણે આગળ જોઈએ તો કે બાળક કેવું હોય? ચંચળ વૃત્તિવાળું હોય. તે એક ધારું ધ્યાન કેન્દ્રિત કરી શકતું નથી. તેને એમ જ થાય કે મને જે દેખાય છે ને એ જ બધાને દેખાય છે. ઉદાહરણ જોઈએ તો આપણે બે પાત્ર અંદર સરખું જ પાણી છે, પરંતુ એક પાત્ર જે છે એને માં વધારે પાણી દેખાશે, પરંતુ જે બંને જે છે તે કેવા છે? સરખા. તેને એમ થાય કે પાણીમાંથી બરફ બને છે, પણ બરફમાંથી પાછું પાણી બને નહીં. ટૂંકમાં ઉલટાવી શકતી નથી એવી ઘટનાઓ આમાં જોવા મળે છે. ત્રીજી અવસ્થા જોઈએ એટલે કે મૂર્ત ક્રિયાત્મક અવસ્થા, એટલે કે કોન્ક્રીટ ઓપરેશનલ સ્ટેજ, સાતથી લઈ અને અગિયાર વર્ષ લગીના બાળકમાં તાર્કિક વિચાર કરી શકે છે, બરાબર. હવે તાર્ક તર્ક કરવાની જે અવસ્થા આપણે જોઈએ આપણે કે તર્ક અહીંથી શરૂઆત થાય છે, પછી તે ધ્યાન કેન્દ્રિત કરી શકે છે અને જે અહમ કેન્દ્રિતતા હતું તે શું થાય છે? ઘટી જાય છે. એટલે કે કોઈક બીજાની વાત પણ તે સમજે છે. હવે તે બીજાના દ્રષ્ટિકોણ પર સ્વીકારતો થાય છે. આ હતી ત્રીજી અવસ્થા. ચોથી અવસ્થા અને છેલ્લી અવસ્થા એટલે કે ઔપચારિક અમૂર્ત પ્રક્રિયાત્મક અવસ્થા. આની અંદર શું છે? તો કે વિચાર શક્તિ વધુ વિકસે છે, ટૂંકમાં વિચારી શકે છે બાળક, અને જે સમસ્યા ઉકેલ જે છે તે કાર્યમાં પણ વૈજ્ઞાનિકતા આવે છે. આ આપણે જોઈ ચાર અવસ્થાઓ. આ હતા જીન પિયાજે, જે પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી છે. Thank you.